ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મા મહિનાની નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ. ભાગ્યે જ કોક લોકોને ખબર છે કે આ મહિનામાં આ ગુપ્ત નવરાત્રિની પૂજા થાય છે, માં 10 મહાવિદ્યાની પૂજા થાય છે. તો એ દેવીઓ કઈ કઈ છે અને આ નવરાત્રિનું રહસ્ય શું છે, આની પૂજા ગુપ્ત રીતે કેમ થાય છે, તો એ સર્વ કાંઈ આપણે આ વાર્તામાં સાંભળીશું. મિત્રો, માતાજીની કૃપા મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જુઓ અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કમેન્ટ બોક્સમાં માતાજીનું, માં નવદુર્ગાનું નામ તો જરૂર લખી દેજો. જયંતે મંગલાકારી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય માતાજી, ઓમ નમઃ શિવાય. મિત્રો, હું આજે મા મહિનાની ગુપ્ત નવરાત્રિની કથા, પૂજા વિધિ અને મહત્વ સંભળાવવા જઈ રહી છું. દેવી ભાગવત પુરાણ અનુસાર વર્ષમાં 4 વાર નવરાત્રિ આવે છે. ચૈત્ર મહિનાની અને આસો મહિનાની નવરાત્રિ વિશે તો બધા જ લોકો જાણે છે અને દેવી ભાગવતની ઉપાસના પણ કરે છે, દેવી ભગવતીની. પણ માહ મહિનાની અને અષાઢ મહિનાની નવરાત્રિને જે ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, આ દિવસે માં દુર્ગાની ગુપ્ત રૂપથી આરાધના કરવામાં આવે છે. ખૂબ જ સરસ મજાનું રહસ્ય છે આ નવરાત્રિનું, તો આપણે સાંભળીએ. એક પ્રચલિત કથા અનુસાર એક સમયે શ્રૃંગી ઋષિ તેમના ભક્તોને દર્શન આપવા માટે એક નગરમાં આવ્યા. જ્યારે એ તેમના ભક્તજનોને દર્શન આપી રહ્યા હતા ત્યારે ભીડના ટોળામાં એક દુખિયારી સ્ત્રી શ્રૃંગી ઋષિ સામે આવી અને ઊભી રહી અને તેની વ્યથા શ્રૃંગી ઋષિને સંભળાવા લાગી. તે સ્ત્રી બોલી, હે મહાત્મા, હે પ્રભુ, હું બહુ દુઃખી છું. મારા પતિ હંમેશા ખરાબ કર્મોમાં જ ઘેરાયેલા રહે છે, ખરાબ કર્મમાં લુપ્ત રહે છે. આ કારણથી હું પૂજા પાઠ કરી શકતી નથી. એ ધર્મના કોઈ પણ કાર્યમાં મારો સાથ આપતા નથી અને મને પણ ધર્મના કાર્ય કરવા દેતા નથી, દાન પુણ્ય કરવા દેતા નથી. દાન માટે નીકાળેલું અન્ન પણ કોઈને મને આપવા દેતા નથી. મારા પતિ માંસ અને મદિરાનું સેવન કરે છે, જુગાર રમે છે. તેના આવા દુષ્કર્મોના કારણે હું બહુ દુઃખી અને બહુ હેરાન છું મહાત્માજી. પણ હું મા દુર્ગાની પરમ ભક્ત છું અને એમની પૂજા કરવા ઈચ્છું છું અને પૂરા ભક્તિભાવથી મારા પરિવારના લોકોને ખરાબ કર્મો સુધારવા માંગુ છું.
મારા પરિવારના ખરાબ કર્મોને સુધારવા માંગુ છું. શ્રૃંગી ઋષિ તેની વાત સાંભળીને તેની મનોભાવના જાણી ગયા અને પ્રસન્ન થયા અને તેને ઉપાય બતાવવા કહે છે કે વસંત અને શરદ ઋતુની નવરાત્રિ તો બધા જ જાણે છે, પણ માહ મહિનાની અને અષાઢ માસની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. મા દુર્ગાની આરાધના આ 9 દિવસમાં ગુપ્ત રીતથી કરવામાં આવે છે. જે પ્રકારે પ્રકટ નવરાત્રિમાં 9 દેવીનું પૂજન થાય છે, એવી જ રીતે ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યા દેવીની પૂજા કરવામાં આવે છે. શ્રૃંગી ઋષિના આમ કહેવાથી એ દુખિયારી સ્ત્રીએ પૂછ્યું, હે મુનિવર, કૃપા કરીને મને કહો કે આ 10 મહાવિદ્યાઓ શું છે? એ સ્ત્રીની જિજ્ઞાસા જોઈને શ્રૃંગી ઋષિ બોલ્યા, 10 મહાવિદ્યાઓ દેવી સતીના 10 રૂપ છે. જ્યારે શિવ અને સતીના વિવાહ થયા હતા ત્યારે સતીના પિતા પ્રજાપતિ દક્ષ આ વિવાહથી ખુશ ન હતા. તેમણે ભગવાન શિવનું અપમાન કર્યું હતું. તેમણે ભગવાન શિવના અપમાન કરવાના ઉદ્દેશથી એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું, જેમાં તેમણે બધા જ દેવી દેવતાઓને આમંત્રિત કર્યા, પણ તેમના જમાઈ ભગવાન શિવ અને પુત્રી સતીને બોલાવ્યા નહીં, આમંત્રણ આપ્યું નહીં. જ્યારે સતીને આ યજ્ઞ વિશે ખબર પડી તો તેમણે યજ્ઞમાં જવાની જીદ કરી, જે ભગવાન શિવે ટાળી નાખી. માતા સતીની વાતને ઓરી ટોરી નાખી, ધ્યાન ન આપ્યું. એટલે માતા સતીએ પોતાને એક ભયાનક રૂપમાં પરિવર્તિત કરી નાખ્યા, જેને જોઈ ભગવાન શિવ ભાગવા માટે તૈયાર થયા, આમ તેમ ભાગવા લાગ્યા. પોતાના પતિને ડરેલા જોઈને માતા સતી એમને રોકવા લાગ્યા તો ભગવાન શિવ જે પણ દિશામાં ગયા ત્યાં માતા સતીનું એક અન્ય વિગ્રહ પ્રગટ થયો અને તેમને રોકવા લાગ્યો. ત્યારે હારીને ભગવાન શિવ સતી સામે આવીને ઊભા રહી ગયા. શિવજીએ સતીને પૂછ્યું કે આ કોણ છે? એટલે માતા સતીએ કહ્યું કે આ મારા જ 10 રૂપ છે. તમારી સામે ઊભેલી આ વિદ્યા કૃષ્ણ રંગની મહાકાળી છે, એની ઉપર નીલા રંગની તારા છે, પશ્ચિમમાં છિન્નમસ્તિકા છે, જમણી બાજુ ભુવનેશ્વરી છે, પીઠ પાછળ બગલામુખી છે, પૂર્વ દિશામાં પૂર્વ દક્ષિણમાં ઘુમાવતી છે, દક્ષિણ પશ્ચિમમાં ત્રિપુર સુંદરી છે, પશ્ચિમ ઉત્તરમાં માતંગી છે તથા ઉત્તર પૂર્વમાં ષોડશી છે અને હું ખુદ ભૈરવીના રૂપમાં અભયદાન આપવા માટે તમારી સામે ઊભી છું. આ જ 10 મહાવિદ્યા 10 શક્તિ સ્વરૂપ છે. પછી માતાએ એમની આ જ શક્તિનો ઉપયોગ દૈત્યો રાક્ષસોનો વધ કરવા માટે કર્યો.
માતાના આ જ ગુપ્ત રૂપની પૂજાના કારણે આને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. શ્રૃંગી ઋષિએ એ પણ કહ્યું કે જો લોભી, કામી, વ્યસનવાળું, માંસાહારી અથવા પૂજા પાઠ ન કરવાવાળો નાસ્તિક વ્યક્તિ પણ જો ગુપ્ત નવરાત્રિમાં દેવીની પૂજા કરે છે તો એના જન્મ જન્માંતરના બધા જ પાપ માફ થઈ જાય છે. શ્રૃંગી ઋષિ પાસેથી આ બધું જ જાણીને એ સ્ત્રી એના ઘરે ચાલી ગઈ અને જ્યારે ગુપ્ત નવરાત્રિ શરૂ થઈ ત્યારે તે સ્ત્રીએ શ્રૃંગી ઋષિ દ્વારા બતાવેલ ઉપાયથી વિધિપૂર્વક પૂજા કરી દેવી દુર્ગા માની. ગુપ્ત રૂપથી જેના પ્રભાવથી તેનો પતિ જે પાપ કરતો હતો, જેમ તેનો પાપી પતિ ધર્મના રસ્તા પર ચાલવા લાગ્યો અને તેના પરિવારમાં સુખ શાંતિ રહેવા લાગી. આ પ્રકારે ગુપ્ત નવરાત્રિની કથા પૂરી થઈ અને આ ગુપ્ત નવરાત્રિની પૂજા વિધિ આ પ્રમાણે છે અને કઈ માતાજી કયું ફળ આપે છે એ પણ હું તમને જણાવું. ગુપ્ત નવરાત્રિમાં ઘટની સ્થાપના કરવામાં આવે છે. ઘટની સ્થાપના માટે તેમાં 7 પ્રકારના અનાજ નાખીને એમાં આંબાના પાન મૂકીને ઉપર નાળિયેર મૂકવામાં આવે છે. ઘટની સ્થાપના કર્યા બાદ અખંડ જ્યોત એટલે કે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે અને ગુપ્ત નવરાત્રિમાં વિશેષ રૂપથી માતાજીની પૂજા રાતના સમયમાં જ કરવામાં આવે છે. વિધિ વિધાનથી પૂજા કર્યા બાદ આઠમ અને નવમી તિથિના દિવસે કન્યાઓને, જે આપણે ગોરણી કહીએ છીએ, તેને ભોજન કરાવવામાં આવે છે અને તેને દક્ષિણા કે શૃંગારની કોઈ પણ વસ્તુ આપી અને વિદાય કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિના પહેલા દિવસે માં કાળીની પૂજા કરવામાં આવે છે, જેનાથી કોઈ પણ બીમારી કે અકાળ મૃત્યુથી બચી શકાય છે. ગુપ્ત નવરાત્રિના બીજા દિવસે માં તારાની પૂજા કરવામાં આવે છે, જે આપણને તીવ્ર બુદ્ધિ અને રચનાત્મક શક્તિ પ્રદાન કરે છે. ત્રીજા દિવસે ત્રિપુર સુંદરી માની પૂજા કરવામાં આવે છે. જો કોઈ પણ કામ એવું છે જે પૂરું થતું જ નથી, તો ત્રિપુર સુંદરી માની પૂજા કરવાથી તેમાં સફળતા મળે છે, તે કામ પૂરા થાય છે. ગુપ્ત નવરાત્રિના ચોથા દિવસે માં ભુવનેશ્વરીની પૂજા કરવામાં આવે છે, જે બધી ઈચ્છાઓ પૂરી કરે છે. પાંચમા દિવસે છિન્ન મસ્તિકા માની પૂજા કરવામાં આવે છે, આરાધના કરવામાં આવે છે, જેની સાધનાથી બધા પ્રકારના રોજગાર સંબંધિત તકલીફો દૂર થાય છે. છઠ્ઠા દિવસે ત્રિપુર ભૈરવી માની આરાધના કરવામાં આવે છે. વિવાહમાં આવતી બાધાઓમાંથી છુટકારો મળે છે આ માની પૂજા કરવાથી. સાતમા દિવસે ખરાબ નજર, તંત્ર મંત્ર, જાદુ ટોના, ભૂત પ્રેત વગેરેથી છુટકારો મેળવવા માટે માં ઘુમાવતીને પ્રસન્ન કરવામાં આવે છે. આઠમા દિવસે આઠમી મહાવિદ્યા માં બગલામુખીને ખુશ કરીને કોઈ પણ સમસ્યાનું સમાધાન કરવામાં આવે છે. નવમી મહાવિદ્યા માતંગી માતંગી દેવી ઘર ગૃહસ્થીથી જોડાયેલી બધા જ પ્રકારની મુશ્કેલીઓ ઉપાય બતાવે છે. આમાં દસમી મહાવિદ્યા કમલા દેવી છે. આમાં ધન અને સુંદરતાની દેવી છે. આ માની સાધનાથી બધા જ પ્રકારના ભૌતિક સુખ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ઓમ દુર્ગા દેવીએ નમઃ. જય માતા દી. જો તમને મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ ગુપ્ત નવરાત્રિની દસે દસ મહાવિદ્યાની વાર્તાઓ મિત્રો હું રોજ મૂકીશ, તમે સાંભળતા રહેજો અને વિડીયોને આગળ શેર કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.